નડિયાદમાં નશાકારક Duplicate સિરપ કાંડ બાદ હવે નશાકારક કેમિકલ પાવડર બનાવતી ફેક્ટરી પકડાઈ છે. પોલીસને બાતમી મળી હતી કે નડિયાદમાં કમલા રોડ પાસે રુદ્ર એન્ટરપ્રાઇઝ નામની ફેક્ટરીમાં કોઈ પણ જાતના પરવાના વગર ક્લોરલમાંથી પ્રક્રિયા કરી ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવી અન્ય કેમિકલના નામે ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરવામાં આવે છે.
નડિયાદમાં એક બાદ એક નશાના વેપારનો પર્દાફાશ થઈ રહ્યો છે. થોડા સમય પહેલા જે પ્રમાણે સિરપ કાંડ પ્રકાશમાં આવ્યું હતું, જેમાં આશરે સાત લોકોના મોત થયા હતા અને ત્યારબાદ આજે ખેડા એસઓજી પોલીસે એક તાડી બનાવતી ફેક્ટરી પર છે એ રેડ કરી હતી. આ ફેક્ટરી જે છે નડિયાદ કમળા જીઆઈડીસીમાં આવેલી છે. રુદ્ર એન્ટરપ્રાઇઝ નામની આ ફેક્ટરીના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં કેમિકલ યુક્ત જે તાડી છે તે બનાવવામાં આવતી હતી. મહત્વનું છે કે જે પ્રમાણે નશાકારક કેમિકલ પાવડર બનાવતી જે ફેક્ટરી ઝડપા ઝડપી પાડવામાં આવી છે. આપ જે દ્રશ્યો, આ તમામ જે ડ્રમ છે એ તમામમાં જે નશાકારક જે કેમિકલ પાવડર જે છે તે ભરવામાં આવ્યો છે. એસઓજી પોલીસે આ જે ધમધમતો જે વેપલો છે તેનો પર્દાફાશ કર્યો છે. આ યુનિટમાં ક્લોરલમાંથી પ્રક્રિયા કરી ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવાતો હોવાનું બહાર આવ્યું છે. તેના રોઝ ક્રિસ્ટલના નામથી ખોટા બિલો બનાવી આ કેમિકલ પાવડર ઝેરી હોવાનું તેમજ નશાકારક માટે Duplicate તાડી બનાવવા માટે થતો હોવાનું પ્રકાશમાં આવી રહ્યું છે. આ જે પ્રમાણે તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે પાવડર ક્રિસ્ટલ પાવડર છે, જેને કેમિકલમાં પ્રોસેસ કરીને તાડી બનાવવામાં આવતી હતી ને જે શંકા જે છે એ Duplicate તાડીની છે. Duplicate તાડી બનાવવામાં આવતી અને તમે જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી જે પ્રમાણે ઘટનાઓ સામે આવી રહી છે, ખાસ કરીને ખેડા જિલ્લામાંથી, જે પછી નકલી પાવડર હોય, નકલી ઈનોનો પાવડર હોય, નકલી ઘી, હળદર, મરચું, ગમે દરેક વસ્તુ નકલી મળી રહી છે. અને હવે જે છે એ નકલી તાડી બનાવવાની વાત જે સામે આવી છે, હાલ તો આ તમામ મામલે જે છે એફએસએલમાં આના સેમ્પલ મોકલી આપવામાં આવ્યા છે. હું તમને એ પ્રોસેસિંગ યુનિટ પણ બતાવીશ કે જ્યાં પ્રોસેસ કરવામાં આવતું હતું. આ જે ક્રિસ્ટલ પાવડર જે છે, હું તમને એ ક્રિસ્ટલ પાવડર બી બતાવીશ. આ જે સેમ્પલ લેવામાં આવ્યા છે, આ સેમ્પલ જે છે એ ક્રિસ્ટલ પાવડર જે છે, જે પોલીસે આ સેમ્પલ લીધા છે, આ ક્રિસ્ટલ પાવડરને જે છે એ આ જે મશીનરી છે તેમાં એને બોઇલ કરવામાં આવતા હતા. આ મશીનરીમાં એને બોઇલ કરીને પ્રોસેસ કરવામાં આવતા હતા અને ત્યારબાદ જે છે એને લિક્વિડ ફોર્મમાં આ બોઇલર જે તમે જોઈ રહ્યા છો સામે, એ બોઇલરમાં તેનું પ્રોસેસિંગ કરવામાં આવતું હતું અને લિક્વિડના ફોર્મમાં એ તાડી બનાવવામાં આવતી હતી. મહત્વનું છે કે જે પ્રમાણે ખેડા એસઓજીની ટીમ જે છે અહીંયા ફેક્ટરી પર છાપો માર્યો, જેમાં આ ફેક્ટરીના માલિક જે છે પ્રકાશ ગોપાણી, એ હાલ તો અત્યારે એને પકડવાના જે છે એ ચક્રો ગતિમાન કર્યા છે. અને જે પ્રમાણે માહિતી મળી રહી છે સૂત્રો તરફથી કે આ જે પ્રકાશ ગોપાણી છે એ આણંદ જિલ્લાના તાડીના પ્રકરણમાં પણ વોન્ટેડ હતો અને ત્યાં પણ પોલીસે તેની અટકાયત કરી છે અને હાલ તે જે છે એ એના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે, એટલે રિમાન્ડ પર છે. જે પ્રમાણે ખેડા જિલ્લાની જે પોલીસ છે તેમણે એક બાદ એક સફળતા મળી છે. વાત કરીએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની, જે પ્રમાણે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં Duplicate વસ્તુઓને રોકવા માટેની જે જવાબદારી હોય છે ત્યાં ક્યાંક ને ક્યાંક એ વિભાગ ફેલ થયું છે અને તેના કારણે જ ખેડા જિલ્લો જે છે એ Duplicate વસ્તુઓ બનાવવાનો હબ બની ગયો છે. અને એના કારણે જ ક્યાંક જે નડિયાદથી ખૂબ જ નજીકના અંતરમાં આ ફેક્ટરી આવેલી છે. ઘણા સમયથી અહીંયા ગાડી આ તાડી બનાવવાનું કામ ચાલી રહ્યું હતું. શંકા એવી છે કે Duplicate તાડી બનાવવામાં આવતી હતી. હજી તો જે એના રિપોર્ટ સેમ્પલ લેવામાં આવ્યા છે, રિપોર્ટ કરવામાં આવશે અને ત્યારબાદ ખબર પડશે કે આ Duplicate તાડી હતી કે કેમ. પરંતુ આ જે તાડી જે છે એ નશાકારક તાડી છે અને એ પ્રતિબંધિત છે અને છતાં પણ બેરોકટોક અહીંયા ગાડી આ આ જે પ્રકાશ ગોપાણી છે તે અહીંયા તાડી બનાવવાનું કામ કરતો હતો. અત્યારે તમે જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, અહીંયા આ જેટલા પણ બેરલ છે એ બેરલમાં કેમિકલ ભરેલા છે અને આ તમામ જે છે સીલ કરવાની પ્રોસેસ જે છે એ કરવામાં આવી છે. ખેડા એલસીબી એસઓજીની ટીમ જે છે, ખેડા પોલીસ જે છે એ તમામ જે છે અત્યારે આ જે બધા બેરલ છે તેને સીલ કર્યા છે અને આગળની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ જે પ્રમાણે એક બાદ એક નડિયાદમાંથી જ જે આ નશાકારક વસ્તુઓ સિરપ અને ત્યારબાદ હવે જે છે તાડી બનાવવાની જે ફેક્ટરી ઝડપાઈ છે તેને લઈને એક સવાલ ઊભા થાય છે કે ખેડા જિલ્લો જ શા માટે? આગળ પોલીસ કાર્યવાહી કરી રહી છે, આરોપીને પકડવા માટેની પણ જે છે એ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે આરોપી પકડાયા બાદ આગળ શું સામે આવે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, Gujarat Tak, ખેડા.
આ સમગ્ર પ્રકરણમાં પોલીસે શું કહ્યું એ સાંભળો.
છે. ઘણો બધો મુદ્દામાલ કબજે કરેલ છે, અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે અને એ સિવાય જે કેમિકલ્સ છે એના raw material, final product, intermediate એ ઘણી બધી બાબતો મળેલ છે. એ મુજબ પ્રકાશ ગોપનાની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ત્રણસો આઠ, ત્રણસો અઠ્યાવીસ, બસો બોતેર, બસો તોતેર એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. કારણ કે એના જે બિલ છે એની અંદર પણ એને અમુક અલગ નામ દર્શાવેલા છે.
આપણે જાણી લઈએ કે Duplicate તાડીમાં ફેર શું હોય છે. આ કેમિકલયુક્ત પ્રવાહી તાડીમાં ક્લોરલ હાઇડ્રેટ નામનું કેમિકલ મિશ્રણ કરી જનતાને કુદરતી તાડી તરીકે સેવન કરાવવામાં આવે છે, જે ખરેખર ઓરિજિનલ તાડી હોતી જ નથી, પરંતુ ક્લોરલ હાઇડ્રેટ નામનું કેમિકલ સેક્રિન, લીંબુના ફૂલ નાખી બનાવવામાં આવે છે, જેના સેવનથી શરીરના સંવેદનશીલ અંગોને ગંભીર હાનિ પહોંચાડી મોત પણ નિપજાવી શકાય છે.
પોલીસ પણ આવી તાડીનું સેવન ન કરવા લોકોને અપીલ કરી રહી છે. સંવાદદાતા હેતાલી શાહનો અહેવાલ, Gujarat Tak, ખેડા.